સુરત શહેરમાં એસીબીનો સપાટો, મહિલા પીએસઆઈને લાંચ લેતા રંગે હાથે ઝડપી. પીએસઆઈ મંજુલાબેન શંકરલાલ પારધીએ ફરિયાદી પાસે 10,000નો લાંચ માંગી હતી. ફરિયાદીના ટેકનિશિયન વિરુદ્ધમાં આવેલ અરજીના કામે કાર્યવાહી નહીં કરવા માટે લાંચ માંગી હતી. પીએસઆઈને પોતાના ભાઈ અશ્વિન શંકરલાલ પારધી મારફત લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યા. રકઝકના અંતે 8,000 રૂપિયામાં સમાધાન થયું હતું અને છટકા દરમિયાન મહિલા પીએસઆઈને એસીબી ટ્રેપ ગોઠવી ઝડપી પાડી હતી. મહિલા પીએસઆઈની ધરપકડ બાદ અપ્રમાણસર મિલકતની તપાસ શરૂ કરવામાં આવશે. હાલ એસીબી દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે.
એસીબીમાં ફરિયાદ મળેલી કે Lalgate police station, Lalgate police ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10,000ની લાંચની માગણી કરે, જે રકઝકના અંતે રૂપિયા 8,000ની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા 8,000ની લાંચ લેતા અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી 151ના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે 8,000 રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના.
Naresh Simran, Mahadev news, Surat.